જય માતાજી મિત્રો, તો welcome back to my new vlog. તો વાગી ગયા છે સાત વાગવા આવ્યા છે, એટલે છ વાગવા આવ્યા છે અને આપણે જવાનું આજ પાટણ. પાટણ આપણે એક દવાખાના કામથી જવાનું છે, તો આજ પાટણ લઈ જાઉં તમને આપણા વ્લોગમાં.
જતા.
ગાંધીગામ નહીં જતા મુકા, આપણે જવાનું પાટણ. મુકા, હું તું વ્લોગમાં કઈ કહેવા માંગેશ?
લોકમાં એક કહેવા માંગુ છું
હમ
કે એક આશા, જો તમે વેફર બેફર ખાતા નહીં કા
હા,
બોલ બોલ.
રેડી. હાલો, તમને મુકાને જલસા આગળ જોવા મળશે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હળવદથી ફોર લાઈન લઈ લીધો છે, અમદાવાદ કચ્છ વાળો હાઈવે લઈ લીધો છે માલવણ લગીને. માલવણથી આપણે વરવાન થાય છે દસાડા સાઈડ. આપણે આ છે હળવદ માળિયા હાઈવે. આપણે પહોંચી ગયા ધ્રાંગધ્રા બાયપાસ. ધ્રાંગધ્રા બાયપાસ લઈ લીધું આપણે, કારણ કે સિટીમાં કોઈ જવાની જરૂર હતી નહીં, એટલે આપણે ધ્રાંગધ્રા બાયપાસ લઈ લીધું છે. અને હવે સીધા માલવણ. પુરાવા ઉભા રહી ગયા અત્યારે માલવણથી પહેલા.
કારખાનામાં શું કશું બુક ખબર હે?
મુકા, પંપ કોનો છે? પંપ
અડાણીનો
અડાણી નથી,
તો
આમાં શીખનું હે.
આ અમારા જયંતિ કાકા હે, અમારા રેવા ભજીન છોકરા.
હા
ઉતારી વાલે તું મજા.
માલવણ પહોંચી ગયા આપણે. માલવણથી ખાલી સાઈડ વળી જઈએ એટલે સીધો પાર્ટી દસાડા વાળો. પછી જોઈએ દસાડાથી નવ કઈ બાજુ આલી, બહુચરાજી સાઈડ આલી, શંખેશ્વર સાઈડ આલી, આગળ ખબર પડે. હવે પાટડી વાળા રોડે જો ચડતા જ આપણને ફાટક નડી ગયું હોય. દસ પંદર મિનિટ પાછ ખોટી થાયશું ફાટકે આપણે, પછી પાછા નીકળશું. ગયા પાટડી અત્યારે, પાટડીથી નવ સીધા દસાડા સાઈડ નીકળશું. પાટડી આવી ગયું છે. ખોડુથી આપણા મામાજીની જાય છે રણુજા દર્શન કરવા, બાઇક લઈને ઠેઠ ખોડુથી. વિચાર કરો તમે. આપણે પહોંચી ગયા ગોપાલ હોટલ દસાડા અને સીધો જાય આપણે બહુચરાજી.
હા,
પણ આપણે આ વખતે બહુચરાજી વાળો રૂટ નથી લેવાનો પાટણ માટે. આપણે સીધા શંખેશ્વર હારીજ હારીજ થઈ અને સીધા પાટણ નીકળી જવું હોય. આ નવો રૂટ ટ્રાય કરવાનો છે. આ રસ્તો સારો હોલો થોડુંક બહુચરાજીની આ ટ્રાફિક આપણને નડે, એટલે આપણે આ નવી ટ્રાય કરી જોવી કેવો રસ્તો છે. તમને રિવ્યુ આપીશ રસ્તાનું. આપણે પહોંચી ગયા છીએ અત્યારે શંખેશ્વર.
તો નો કરે. હા,
શંખેશ્વર પહોંચી ગયા છીએ અત્યારે. શંખેશ્વરથી નવ આગળ આપણે એક શોર્ટકટ બીજો છે, શોર્ટકટ લઈએ એટલે દેખાડું તમને. જો આપણે આ રૂટ શંખેશ્વરથી ત્રણ કિલોમીટર આગળ હાલીને એટલે આ રસ્તો ફાટે, બરાબર.
ના હેડી ગયું તો ફટો ને.
આ રસ્તેથી સીધું જ આપણે હારીજ આવશે. શોર્ટકટ થઈ ગયો, આમ સમી ન જવું પડે ને સીધા વરી જાવ એટલે આપણે સીધું અહીંથી હારીજ આવશે. આપણે પહોંચી ગયા હારીજ. હારીજથી આપણે સમીવાળો હાઈવે ભેરો થઈ ગયો ને હારીજ આવી ગયું છે. તો જઈશું સીધા પાટણ. ફાઇનલી પાટણ પહોંચી ગયા છીએ આપણે. પાટણથી એક આપણે થોડુંક જ આગળ જવાનું છે, હોસ્પિટલના કામથી આપણે આવ્યા છીએ એટલે હોસ્પિટલે જઈને તમને દેખાડું કઈ હોસ્પિટલે જઈએ આપણે, પછી મળું આગળ પાટણ સિટી ક્રોસ કરીને. આપણે પહોંચી ગયા પાટણ હોસ્પિટલ. આપણે આ વૈદિક ડીએક્સ ચેરિટેબલની હોસ્પિટલ છે, વ્યસન મુક્તિ અને ઘણી બધીની.
ત્યાં આવવાનું હતું આપણે. આપણે હવે હોસ્પિટલનું કામ પતાવીને આપણે અહીંયા આપણો આ vlog અહીંયા એન્ડ કરી, કારણ કે હોસ્પિટલમાં થોડું કામ છે એટલે અહીંયા આપણે આપણો વ્લોગને એન્ડ.